વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય ને ત્યારે જ એનું સ્વપ્ન હોય કે મારે કાર લેવી છે. પરિવારમાં પણ કહેતા હોય છે કે આપણે એક કાર લઈ લઈએ. તમને ખબર છે કાર લેવાય ક્યારે, અથવા તો કાર લેવાનો બેઝિક રૂલ્સ શું છે? આ રહ્યો એનો Formula, યાદ રાખજો, જિંદગીભર કામ લાગશે. 20-4-10, એટલે કે જ્યારે પણ કાર લેવી છે, જે પણ કાર હોય, માનો કે કારની કિંમત 10 લાખ રૂપિયા છે, તો 20% એનું ડાઉન પેમેન્ટ કરવાનું, એટલે કે 2 લાખ રૂપિયા એમનું ડાઉન પેમેન્ટ થયું. 4 એટલે કે 4 વર્ષ કરતાં વધારેની લોન ન હોવી જોઈએ. મેક્સિમમ તમે 4 વર્ષ સુધીની લોન કરી શકો, એટલે એનો હપ્તો આવશે. આ મહિનાનો જે હપ્તો છે એ તમારી મહિનાની આવકના 10% કરતાં વધારે ન હોવો જોઈએ. એટલે કે મેક્સિમમ મારી આવક 2 લાખ રૂપિયા હોય તો 20,000 રૂપિયા સુધીનો હપ્તો રાખી શકું. આ ત્રણેય ક્રાઇટેરિયામાં જે દિવસે તમે ફૂલફિલ થાવ, 20-4-10, 20% ડાઉન પેમેન્ટ, 4 વર્ષની મેક્સિમમ લોન અને 10%નો મહિનાનો હપ્તો તમારી માસિક આવકના, આ ક્રાઇટેરિયાને ફૂલફિલ કરો ને એ દિવસે તમે 1 કરોડની ગાડી પણ લઈ શકો છો. તમારું આ વિશે શું માનવું છે ચોક્કસ કોમેન્ટ કરીને જણાવજો અને હા, આ વાતને આપના મિત્ર સુધી.